નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. તારીખ અગિયારમી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ સ્ટાફના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં મિલકત સંબંધિત ગુનાઓના શકદારોની તપાસમાં ખાનગી વાહનોમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન બાતમી મળેલ કે હકુભાઈ હકુબેન ઉર્ફે હકુડી પરમાર, રહેઠાણ હાલ સુરત, મૂળ દેવી પૂજકવાસ, હાથિયાધાર, પાલીતાણા, જિલ્લા ભાવનગરવાળા ભાવનગર બાટન લાઇબ્રેરી પાસે રોડ ઉપર આછા મહેંદી કલર જેવી ફૂલડાની ડિઝાઇનવાળી સાડી પહેરીને ઊભા છે. તેમની પાસે રોકડ રૂપિયા અને સોનાના દાગીના છે, જે દાગીના અને રોકડ રૂપિયાથી ક્યાંકથી ચોરી અગર તો છલકપટથી મેળવેલ હોવાની શંકા છે. જે બાતમીને આધારે એલસીબીના સ્ટાફના માણસોએ બાતમીવાળી જગ્યાએ જઈ તપાસ કરતા મહિલાના હાથમાં રહેલ આછા ભૂરા કલરના ફૂલની ડિઝાઇનવાળા કાપડના પાકીટમાંથી કાળા મોતીવાળું સોના જેવી પીળી ધાતુનું એક સરવાળું મંગલસૂત્ર અને ભારતીય દરની ચલણી નોટો મળી આવેલ, જે અંગે આધાર કે બિલ હોય તો રજૂ કરવા કહેતા કોઈ સંતોષકારક જવાબ આપેલ નહીં. જેથી આ તમામ મુદ્દામાલ શક પડતી મિલકત તરીકે તપાસ કબજે કરીને વધુ તપાસ કરતા તેની પાસે રૂપિયા ખાલી લઈ ગયેલ હોવાથી ગયા રવિવારે સાંજના સમયે પીરછલ્લા શેરીમાં આવેલ સાંકડી શેરીમાં એક બહેન હાથમાં થેલી લઈને કંઈક ખરીદી કરવા માટે ઊભા હતા, ત્યારે લગભગ સાંજના સાડા છ એક વાગ્યે બહેનની થેલીને બ્લેડ મારીને થેલામાં રહેલ કાપડનું પાકીટ લઈને જતી રહેલ. આ પાકીટમાંથી રોકડ રૂપિયા તથા મંગલસૂત્ર મળેલ, જે રૂપિયામાંથી અમુક રૂપિયા ખર્ચ કરી નાખેલ અને બાકીના વધેલ રૂપિયા અને મંગળસૂત્ર લઈને બજારમાં વેચવા માટે બાર્ટન લાઇબ્રેરી પાસે ઉભેલ હોવાનું જણાવેલ. આ અંગે તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી જણાવેલ કે આ અંગે તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી આગળની વધુ તપાસ અને માટે ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં સોંપી આપવામાં આવેલ છે. Reporter Devang Vaja, news seven India.